આપણે રિવ્યૂ તો ઓલરેડી કરી નાખ્યો છે, પણ છતાં એક થોડીક બીજી વાતો કરવી છે. Karkhanu વિશે વાત કરવી છે. ફિલ્મનું પોસ્ટર આવ્યું ને ત્યારે પોસ્ટરમાં એક વસ્તુ, એક ટેગલાઇન મેન્શન હતી કે સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ. એટલે મને થયું કે સ્માર્ટ તો શું હોય ને, આ તો પબ્લિકને ખેંચવા માટે ટેગલાઇન નાખી હોય. પણ નહીં, તમે ફિલ્મ જોશો ને છેલ્લે સુધી, શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી ફિલ્મ જોશો ને, ફિલ્મ પૂરી થશે ને પછી તમને એમ થશે કે નહીં, આ ફિલ્મ તો ખરેખર સ્માર્ટ હતી. જો આ ફિલ્મ છે ને એ ફિલ્મ જ છે, પણ ફિલ્મ છે અને એની સાથે સાથે બિહાઇન્ડ the scene પણ છે. હવે તમને એમ થશે કે આ તો આવું કેવું, પણ એ જોશો તો ખબર પડશે એવું કેવું. એક જોતા આને ફિલ્મ પણ કહી શકાય અને એક જોતા આખી ફિલ્મને બિહાઇન્ડ the scene પણ કહી શકાય, કારણ કે આ લોકો ફિલ્મની અંદર જ એક ફિલ્મ બનાવવા માંગે છે, જે ફિલ્મનું નામ જ Karkhanu છે. હવે Karkhanu film બનાવી રહ્યા છે તો કઈ રીતે એ લોકો કાસ્ટિંગ કરે છે, પછી કઈ રીતે અમુક અમુક પરિસ્થિતિ એવી આવે છે કે જે બજેટના ઇસ્યુ હોય છે તો એ બજેટ કઈ જગ્યાએ કેટલું ક્યાં બજેટ કપાઈ શકે છે એની પણ આ લોકો વાતો કરી રહ્યા છે. પછી કાસ્ટિંગ છે તો એ કઈ રીતે કરવું, કેવા લોકોનું કાસ્ટિંગ કરવું જેથી કરીને બજેટ આપણું નીચે રહે, આવી બધી વાતો છે. એટલે બિહાઇન્ડ the scene જ થયું. એટલે એ રીતની આખી ફિલ્મ થઈ છે. ફિલ્મ શરૂ થાય ને એટલે પહેલાં 30થી 33 મિનિટ સુધી વન ટેક શોટમાં ફિલ્મ ચાલે છે. જો વન ટેક શોટમાં આપણે, હું તમને કહું તો બોલિવૂડમાં પણ ઘણું જોયું છે, હોલિવૂડમાં તો આખી આખી સિરીઝો એવી આવી છે જે આખા આખા એપિસોડ વન ટેક શોટમાં પતાવેલા છે. એટલે બધી ભાષામાં વન ટેક શોટમાં કંઈક ને કંઈક તમે બધા જોયું જ હશે. તો આમાં પણ વન ટેક શોટ છે જ લગભગ 30 મિનિટ સુધી, 30થી 33 મિનિટ સુધી, અને પછી ફિલ્મ એની જે રેગ્યુલર છે એ શરૂ થાય છે. તો નવું શું છે? તમને એમ થશે વન ટેક શોટ બધે જોયું છે તો આમાં વન ટેક શોટ છે, તો આમાં નવું શું છે? નવું એ છે કે પછી જે છેલ્લી 30 મિનિટ ફિલ્મની છે ને એ તમે ક્યાંય નહીં જોઈ હોય. હા, એક પણ ઇન્ડસ્ટ્રીમાં નહીં, હોલિવૂડમાં નહીં, બોલિવૂડમાં નહીં, સાઉથમાં. Karkhanuમાં જે છેલ્લી 30 મિનિટ છે ને એની હું વાત કરું છું. કદાચ કોઈએ બનાવી છે તો મને ખબર નથી, પણ મેં નથી જોયો. મેં નથી જોયો એટલે મારા માટે આ એક નવો એક્સપિરિયન્સ રહ્યો અને એક ફ્રેશ એક્સપિરિયન્સ રહ્યો, અને એમાં પણ ગુજરાતીમાં ભાઈ. એટલે આમ થોડીક મજા તો આવે જ ને કે ભાઈ આપણી લેંગ્વેજમાં પણ આવા આવા પ્રયોગો થયા. પ્રયોગો તો થયા, પણ કલેક્શનની દ્રષ્ટિએ સફળતા ન મળી. કલેક્શન જે જોઈતું હતું, જે થવું જોઈએ એ ના થયું. હા, લોકોનો પ્રેમ રિલીઝ થયા પછી, થિયેટરમાંથી નીકળ્યા પછી લોકોનો પ્રેમ મળ્યો, અવોર્ડ્સ પણ સારા એવા મળ્યા, પણ કલેક્શન પણ જોઈએ ને, પૈસા પણ જોઈએ ને, પણ એ વસ્તુ ના થઈ. અત્યારે તમારે ફિલ્મ જોવી ને તો શેમારૂ મી પર આવી ગઈ છે, તમે એકવાર જોઈ લેજો. હું તમને હાઈલી રેકમેન્ડ કરીશ કે આ ફિલ્મ એકવાર જોજો. એક નવો અનુભવ છે, એક નવો એક્સપિરિયન્સ છે અને ફ્રેશ વસ્તુ તમને લાગશે. હવે આ ફિલ્મના અમુક લોકો કેમેરાની પાછળ જે હતા ને એ લોકો જ કેમેરાની આગળ પણ છે, એટલે કેમેરાની સામે પણ છે. જેમ કે હું તમને ઉદાહરણ આપું તો કે પાર્થભાઈ મધુકૃષ્ણા, એ આ ફિલ્મના રાઇટર છે, જે આ Karkhanu film બનાવીને એના રાઇટર છે, પણ ફિલ્મની અંદર એનું કેરેક્ટર ડિરેક્ટરનું છે.
ફિલ્મની અંદર ડિરેક્ટરનું છે, પછી એ જે ફિલ્મ બનાવી રહ્યા છે એમાં પાછા એ કલાકાર તરીકે છે. એટલે આખું આ રીતનું, એટલે તો સ્માર્ટ ફિલ્મ કીધી છે ને. આ તમને એમ થશે કે આ હું બોલી રહ્યો છું, પણ તમે ફિલ્મ જોશો ને તો તમને વધારે આઈડિયા આવશે કે હું શું વાત કરી રહ્યો છું અને હું શું કહેવા માગું છું. એટલે અમુક લોકો જે કારખાનું છે એની પાછળ, કેમેરાની પાછળ જે હતા એ લોકો આ ફિલ્મમાં કેમેરાની સામે પણ છે અને પછી એ બધાની એક્ટિંગ પણ સરસ છે. પાર્થભાઈની તમને વાત કરું ને તો એનું કેરેક્ટર કેવું હતું ખબર છે? એક તો જો એ ડિરેક્ટર છે, બરોબર છે, આ ફિલ્મની અંદર એનું પાત્ર ડિરેક્ટરનું છે, એ ડિરેક્ટર બન્યા છે, પણ એને ફ્રીડમ ઓફ ક્રિએટિવિટી જોઈએ, એટલે કે એ જે વસ્તુ લખે, એ જે વસ્તુ બનાવે એમાં કોઈનું પ્રેશર ન જોઈએ, એ રીતનું પાત્ર છે. પણ છતાં અમુક પરિસ્થિતિઓ એવી આવે છે જે પ્રોડ્યુસરો છે, જે ઓટીટી પ્લેટફોર્મ છે, ત્યાંથી એવું પ્રેશર આવે છે કે ભાઈ તમે આ સ્ટોરી લખી છે વાંધો નહીં, પણ સ્ટોરીમાં થોડો ઘણો ફેરફાર તમારે આ કરવો પડશે. એ ફેરફાર કરવો પડશે. પછી જે રીતે પાર્થભાઈ પાટિયા બેહારે છે, જે રીતે એનું મગજ જાય છે, પણ છતાં આ બધું કરવું પડે છે. બધા મોઢાના એક્સપ્રેશન તમે જોશો ને તોય તમને મજા આવશે. પછી છે ને હું તમને એક નામ આપું છું અહીંયા, મકરંદભાઈનું. મકરંદભાઈનું કેરેક્ટર છે ને તમને મજા કરાવશે. તમે સ્પેશિયલી જોજો. પાર્થભાઈ અને મકરંદભાઈ એ ઓટીટી પ્લેટફોર્મ છે એની ઓફિસે જાય છે, વાહ વાહ કરીને ઓટીટી છે ને એની ઓફિસે જાય છે. પહેલી વાર જ્યારે મળવા જાય છે ત્યારે આ બંને પાત્ર જાય છે અને કાજલબેન સામે બેઠા હોય છે, બરોબર. ત્યારે જે રીતે આ બંને પાટિયા બેસાડે છે ને એ તમે આ બંનેના એક્સપ્રેશન, ડાયલોગ એટલા બધા આમ કોમેડી થોડાક ઓછા છે, પણ બંનેના એક્સપ્રેશન તમે જોશો ને મકરંદભાઈના અને પાર્થભાઈના, તો તમને વધારે મજા આવશે. પછી બીજી વાર જ્યારે સ્ટોરી લઈને જાય છે ને ત્યારે મકરંદભાઈ જે રીતે પાટિયા બેસાડે છે ને એ તમે જોજો. બંનેના મોઢાના એક્સપ્રેશન, સ્પેશિયલી પાર્થભાઈના મોઢાના એક્સપ્રેશન કે ભાઈ આ બધું મને પૂછ્યા વગર આ બધું આ સીધું ડાયરેક્ટ આ બધું કેમ હાલી રહ્યું છે, સ્ટોરી મેં લખી છે પણ પાટિયા મકરંદભાઈ બેસાડે છે. એટલે આ તમે આખી સિચ્યુએશન જોજો, આખી તમને હસવું આવશે. એ સિચ્યુએશનમાં ડાયલોગ એટલા બધા કંઈ આમ એટલા બધા કોમેડીથી આમ ભરપૂર નહોતા, પણ છતાં એ કલાકારોએ જે રીતે એક્ટિંગ કરી છે ને એ એક્ટિંગ અને એ બધાના એક્સપ્રેશન છે ને એના લીધે તમને હસવું આવશે. આવા તો ઘણા સીન છે. કોમેડી પંચીસ આમ જોઈએ ને તો એટલા બધા આમ બહુ સરસ નથી કે તમે આમ હસી પડો, પણ કામ ફક્ત ને ફક્ત કલાકારો છે, કલાકારોના મોઢાના એક્સપ્રેશન છે અને એ લોકોએ જે રીતે સીન ક્રિએટ કર્યા છે ને એના કારણે તમને હસવું આવે છે. અને પછી મકરંદભાઈ અને આ બીજું નામ તમને કહું, દાઢીચી ઠાકર. દાઢીચી ઠાકરભાઈ જે છે ને એનું શુદ્ધ ગુજરાતી જ્યારે મકરંદભાઈ નથી સમજતા અને ત્યારે એ સિચ્યુએશન જે આખી ઊભી થાય છે ને એ પણ બહુ મજા આવે એવી છે. કાજલબેનનું કામ છે તો એક ઓટીટી પ્લેટફોર્મના ઓનર કહી શકાય એ રીતનું છે, તો એનું કામ ઓકે છે. પછી અર્ચનભાઈ છે એ બહુ મજા કરાવે છે. અર્ચન ત્રિવેદી એકદમ હાવ દેશી ભાષામાં દેશી લહેરકામાં જે કામ કરે છે, જે ડાયલોગ બોલે છે, બહુ મજા કરાવે છે. પછી પાર્થભાઈનું પાત્ર છે એ પણ મજા કરાવે છે. હાર્દિકભાઈ જે છે ને, હાર્દિકભાઈ ફિલ્મની શરૂઆત થાય છે ને પેલું કારખાનાવાળો સીન હાલતો ને ત્યાં એક લાંબો ડાયલોગ બોલે છે, એ તમે જોજો. આપણે નરેશ કનોડિયા અને સ્નેહલતા છે ને એ ટાઈપનો એની સ્ટાઇલમાં જે લાંબો લહરકો લઈને જે ડાયલોગ બોલે છે ને એ ડાયલોગ સાંભળવાની બહુ મજા આવે છે. એટલે હાર્દિકભાઈનું કામ પણ ખૂબ સરસ છે.
તો ઇન શોર્ટ હું તમને કહું તો આ એક ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે. ભલે હોરર કોમેડી રહે, પણ આમાં ડરવાનું જરી કંઈ નથી, તમને ફિલ્મ મજા જ કરાવશે. અને છેલ્લી 30 મિનિટ તો આખી સ્માર્ટ પ્રો થઈ જાય છે ફિલ્મ, એવું મને લાગ્યું. એટલે જો મેં આવો અનુભવ એક પણ ઇન્ડસ્ટ્રીની ફિલ્મમાં નથી કર્યો, એટલે આ ફિલ્મ મને મજા કરાવી. બાકી બીજી કોઈએ બનાવી છે મને ખબર નથી, પણ મેં જોઈ નથી. આ મેં પહેલી વાર આવી ફિલ્મ જોઈ છે. એટલે શેમારૂ મૂવી પર અવેલેબલ છે. તમારી પાસે ટાઈમ હોય તો જોઈ લો અને ટાઈમ ન હોય તો ટાઈમનું સેટિંગ કરો, પણ ફિલ્મ જોઈ લો. ખરેખર એક નવો એક્સપિરિયન્સ રહ્યો છે. ધન્યવાદ.